તો મિત્રો, જેવા જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તેમનું ફૂલહાર અને ધૂમધામથી તેમનું સ્વાગત કરવામાં આવશે એવો આપણને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા ખબર પડી રહી છે કે એ માહિતી મળી રહી છે. એટલે મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા આજે છૂટી જશે કે નહીં છૂટે? મિત્રો, મને તો એવું લાગે છે કે હમણાં થોડી વારમાં ખબર પડી રહેશે જે હશે તે કે ચૈતરભાઈ વસાવા છૂટે છે કે આજે નથી છૂટતા, તે બધી જ હમણાં ગણતરીના કલાકોમાં આપણને માહિતી મળી જશે. તો મિત્રો, આજે ચૈતરભાઈ વસાવા 100% છૂટવાના છે તેવી સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને માહિતી મળી રહી છે. અને ચૈતરભાઈ વસાવાની જામીન અરજીની સુનાવણી પહેલાં બે વખત તો રદ કરવામાં આવી હતી, જે 5 તારીખના દિવસે અને 13 તારીખના દિવસે તેમની જે જામીન અરજીની સુનાવણી હતી તે રદ થઈ હતી અમુક કારણોસર, એટલે આજે 28 તારીખ રાખવામાં આવી છે. એટલે આપણને હમણાં ટૂંક જ સમયમાં ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવાને આજે 28 તારીખના છોડવામાં આવે છે કે નવી તારીખ આપવામાં આવે છે કે છોડશે કે નહીં છોડે, તે બધી જ માહિતી આપણને ટૂંક જ સમયમાં મળી જશે.